તો મુકેશભાઈ ગાડી માથે ચડી ગયા છે અને કે હાલો હવે જલ્દી જવા જ દે, કે એની માને ક્યાંય ઊભી જ નથી રાખવી. મેં કીધું એમ તો કહો, મેં કીધું કે જવા દે પોરબંદર. તો આ સીધી ઉપાડી મુકેશભાઈ ગાડી છૂટે છૂટ જવા જ દીધી, જવા જ દીધી, કે બ્રેક ન કરી. પછી મેં મુકેશભાઈ સામું જોઈને કીધું, મુકેશભાઈ હવે બ્રેક રાખો, બ્રેક રાખો, ક્યાંક ચા પાણી પી. તો કે ના તું જોઈ લે કે હમણાં જો કેમ જઈએ ગાડી. તોય જવા જ દીધી એને, માયના જ નહીં. મને કે હમણાં તારે જો પોરબંદર આવી જાય છે કે નહીં તારે. ગાયો ઘા જવા જ દીધી, જવા જ દીધી. વળી મેં કીધું ઊભી રાખો, ઊભી રાખો, ન રાખી. વળી તોય પાછી પાછું વળીને જોઈને જવા જ દીધી સીધે સીધી, તે સીધે સીધી ઘાલી દીધી પોરબંદર રાણાવાવ, જ્યાં આપણે જવાનું હતું જાંબુવનની ગુફા જોવા, ત્યાં પોગાડી દીધી ગાયો ઘા. ત્યાંથી ઉતરીને માંડ્યા ગાયો ઘા ભાગવા જ સીધે સીધા એમને જવા ગયા હતા. ત્યાં તો વળી અહીંયા ગયા ત્યાં ઊભી રાખી, એન્ટ્રી કરો, એન્ટ્રી કરીને એવું પછી ભાગ્યા ત્યાંથી સીધા ગાયો ઘા માંડ્યા ઉતારવા વારા પછી વારા. મેં કીધું ભાઈ નિરાતે ઉતરો, નિરાતે કોક પડતા નહીં. તો કે કાંઈ વાંધો નહીં કે જલ્દી તું જોઈ કે કેમ જઈએ આપણે જલ્દી કે આપણે ગુફા જોવા જાવીએ. એ ગાયો ઘા ઉતરી ગયા બધા ફટાફટ, નાળા પકડી પકડીને ઉતરવા માંડ્યા. તા તો અંદર ઉતર્યા તા તો જોવા માંડ્યા કે આહા આમાં હું અંધારું છે કે શું આ તો. તા તો પછી આમ લાઇટો થઈ ગઈ ચારેક વાર, ચારે ચારેક લાઇટું ને આમ જોયું તા તો પથ્થર ને ઓહ. ગાયો ઘા ઉતરી તો ગયા, માંડ્યા ઉતરવા. મેં કીધું ભાઈ નિરાતે ઉતરજો, આમાં ક્યાંક પડી જવાય તો ક્યાંક હાથ પગ છોલાઈ જશે. તો કે ના ના કાંઈ ન થાય કે એમ કહીને કીધું કે હાયલા આવો ને તમે મારી વાહે. મુકેશભાઈ કે મારી વાહે હાયલા હોય કે તમે જોવો હોય કે આ ગુફા તમને દેખાડું. તમે બધા ઉતરી તો ગયા, મારી મોટો જમન થઈ ગયો. તા તો ત્યાર પછી અંદર ઉતરીને ચક્કર મારવા માંડ્યા. તા તો જ્યાં જોઈએ અંજવાળા અંજવાળા. અમે તો વિચારમાં પડી ગયા કે ઓહો આમાં ચારેક લાઇટું. પછી વિચાર કર્યું લે આ બાજુ તો શિવલિંગ છે, અહીંયા શિવલિંગના દર્શન થયા. હવે વળી આગળ હાલ્યા, મંડી હાલવા થોડા ઘણા અંદર, વળી અંદર ગયા. એમ થાય કે બીક લાગશે કે શું આમાં અંદર ભોંયરામાં. તો તો વળી આગળ હાલવા જ માંડ્યા, હાલવા જ માંડ્યા. હું તો વિચારમાં પડી ગયો કે હજી કેટલું ઊંડું હોય છે હજી ભોંયરું. વળી આગળ ભાગ્યા તો આમ જોયું તો ફૂલ લાઇટનું અંજવાળું થતું હતું. વળી અહીંયા વિચાર કર્યો કે અહીંયા શું છે. તા તો અહીંયા બધા ચડીને જોવા માંડ્યા કે આમાં આમાં કંઈક છે છે. મેં કીધું શું છે, લાવ જોઈ તો લઉં, હું જોઈ લઉં. તા તો બધા હરખ પદુડા થઈને માંડ્યા જોવા. તા તો જોઈ તા તો વિચારમાં પડ્યા, તા તો કૂવો હે એલાવી કે કૂવો હે કે આ તો કૂવામાં શું હે. મેં તો આમ નજર નાખી તા તો જમન હરખ પદુડો થઈને આગળ મોર થઈ ગયો કે હું પેલા જોઈ લઉં. તા પછી મેં જોવા ગયો તા તો જોઈ તો કૂવો હતો. કૂવામાં તમને દેખાતું નહોતું ક્યાં ઊંડો પાણી હોય. મેં કીધું ભાઈ આમાં કાંઈ દેખાતું નથી મને. તો કે આમ તો આવો તમે જોઈ લ્યો આમાં શું હે અંદર. તા જમન કે આમાં પૈસા હે. મેં કીધું પૈસા છે એમ કાંઈ થોડા પૈસા, કૂવાના પૈસા, કૂવામાં પૈસા ભર્યા હોય તો મેં લાવ ઉતરીને કાઢી આવી એમ ભર્યા હોય તો. વળી કીધું કે કાંઈ નથી કરવું, મંડો નામ આગળ હાલવા. વળી માંડ્યા આગળ હાલવા. તા તો વળી આગળ હાલવા જ માંડ્યા, હાલવા જ માંડ્યા. વળી થોડાક આગળ ગયા તા તો શિવલિંગના દર્શન થયા. લે હાલે લે આ તો ભગવાનના દર્શન થયા. તા તો અહીંયા સ્પીકર વાગતું હતું.
વળી આગળ એ ગયા. વળી આગળ થોડા ગયા હતા, વળી એમ થયું કે આટલું બધું અંધારું કાં લાગે? પછી પાછી વળી આગળ મૈંડા હાલવા મૈંડા જ હાલવા અંજવાળો એ કે લાવો. હજી મેં કીધું કેટલુંક જવાનું અંદર? તો કે હાલ્યા તો આવો તમે અંદર જોવો કે કેવડી મોટી અંદર જગ્યા છે. હું વિચારમાં પડી ગયો, ઓહો, આટલી બધી મોટી જગ્યા અંદર ભોંયરામાં? તો કે હા. ત્યાં તો મેં કીધું આમ જોયું તો આ તો શિવલિંગ અસલ આમ મજાની. મને એમ લાગ્યું આટલું બધું અંજવાળું થાય નકર આ નક્કી આમાં ક્યાંક મણીવાળો હરો પૈસે, મને એવું લાગવા માંડ્યું. ત્યાં તો શિવલિંગના દર્શન થયા. વળી વિચાર કર્યો કે આ વાહ રે વાહ, ભગવાનના દર્શન થઈ ગયા ભોંયરાની અંદર. વળી ત્યાંથી આગળ દર્શન કર્યા ભગવાનના. ભગવાનના દર્શન કરીને વળી વિચાર્યું કે હવે આમાં નીચે કેમ જવું? આની અંદર આની અંદર તો હુતા હુતા જવાનું. પછી બધા કે હાલો પાછા વરો, પાછા વરો. એ કે હવે આગળ નથી જવું અહીંયા. વિચાર કર્યું કે આ કોની ગુફા? પણ પછી ખબર પડી કે જેની ગુફા એની પોતે આવડો રાજા પોતે, આ એની કુંવરીને આ ભગવાન કૃષ્ણ. પછી ત્યાંથી વળી આગળ આવેલા આમ. વળી વિચાર કર્યો કે આમ અધર શું છે? અધર જોયું તો ચારેકો અધર આમે કાંઈ દેખાતું જ નહોતું બધું. મેં કીધું હવે આમ કી બાજુ જાઓ હવે આમાં? વળી પાછા વળી જાઓ. મેં કીધું આમ અંદર નથી જવું, એ લાવો. તો બધા કે નાના, હજી આમ જવાનું હોય છે જોવાનું. હવે મેં કીધું એમાં અંધારું છે, હવે અંધાર કપટ હવે. તો કે આ બાજુ અંજવાળું થાય એ બાજુ આવી લાવો. વળી અંદર એ બાજુ અંજવાળામાં ગયા. વળી પાછા અહીંયાથી માંડ્યા ભાગવા, પાછા પાછા વળી ગયા. હવે પછી વળી વિચાર કર્યો કે હવે શું કરવાનું થાય છે? તો બધા કહે કે કાંઈ ન કરવાનું હોય, કે આમાં અંદર આટા મારવાના હોય અને ઠંડી ઠંડી હવા આવે, જાણે એસીની હવા આવે એવી આમાં અંદર ઠંડી હવા આવે. ત્યાં તો આગળથી આમ જમન્યો કે હાલો એ પપ્પા આગળ થઈ જાઓ. આમથી બધા મીંડા રાડો થવા, હાલો આગળ થાવ, આગળ થાવ, હલો હલો જલ્દી હવે બહાર નીકળી. અરે મેં કીધું હજી કાં આવે જોવો ને, આમાં અંધારામાં આવે તો આ બાજુ કંઈ દેખાતું નથી. હવે બહાર નીકળી હવે આમાં આમાંથી હવે ભોંયરામાંથી પણ ઠંડી એવી હવા આવતી ને ઘરના નીકળવા નામ નહોતા લેતા. બધા કે બહુ મજા આવે, બહુ મજા આવે એમ કરવા માંડ્યા. અરે પણ મેં કીધું આમાં થોડું રહેવાય કંઈ? તો કે નાના મજા આવે. જમણનો હરખ પદુડો એવો કે પપ્પા આમ હલો આમ હલો એ કે હજી. હવે મેં કીધું હવે એમાં ક્યાંય નથી જવું, હલો ને ઘર ભે હવે બહાર નીકળી, હવે ઘરે નથી જવું પણ બહાર તો નીકળો, હલો જલ્દી. હવે મેં કીધું તો કે નાના આમાં હાલો તો ખરા હજી, કે હવે સીધા સીધા માયલા જઈને જોતા જાય કે પપ્પા એ કે. મેં કીધું હજી તારે જોવું? તો કે હા હા મારે જોવું હજી. મેં વિચાર કર્યો કે હાલો તો હવે બીજું હું હવે તમે જમને દેખાડી દે બીજું હું. આ મુકેશભાઈ કે હાલો ને આપણે જોઈ લઈએ, છોકરાઓને બધાને મજા આવી જાય. તમે કાકા મોટા બાપાના બધા છોકરા જ બધા ભેગા થયા. આ રાહુલ જ મેં તો દાંત કાઢવા લે, તો મજા આવી ગઈ કે લે. મૂકો વળી ફોન લઈને ઊભો હતો. હું કીધું હવે તો હલો એ લાવો બાયણે હવે. તો કે નાના એ કે હાલો ને, જમન હરખ પદુડો થઈ નીકળ્યા. પપ્પા એ કે રોકાવને થોડીક વાર હજી મજા આવે એ કે આમાં. હવે મેં કીધું તું આગળ હાલવા મનને તું જલ્દી. માન માન કરીને આગળ ચડાવ્યો, પકડાવ્યા નાળા, માંડ્યો અધર હાલવા કાયો ઘા. મેં કીધું હાલ નીકળ કાયો ઘા બાયણે, નકર આમાં ઘડીકમાં વારોય નહીં આવે તારો. પછી તો કે આમાં તો કે ઘરનું બહુ ઊંચા પગથિયા. મેં કીધું આમાં ઊંચા પગથિયા જોઈએ, તારા હાટુ નીચા ન બનાવ્યા હોય. તારો ગાયો ઘા નીકળી ગયા બાયણે હરખ પદુડા થઈને. ગયા બાજુમાં ઘડિયાળવાળો રૂમ હતો એ જોવા.
ત્યાં તો અહીંયા ચારે કોઈ જ્યાં જોઈએ ઘડિયાળું ઘડિયાળું, આખો ઘડિયાળનો જ રૂમ. હવે એમાં વળી વિચાર કર્યો કે આટલી બધી ઘડિયાળો, તો વળી એવું માનવામાં આવે છે કે અહીંયા બાપુ છે ને એને ઘડિયાળો બહુ પ્રિય હતી. બાપુ એ કે જે તપ કરતા ને ઘડિયાળ પ્રિયમાં હતી બધી ઘડિયાળો, એટલે જે માનતા કરે એ લોકો અહીંયા ઘડિયાળો બધા ચડાવવા આવે એમ કહેવામાં આવે છે. મેં વિચાર કર્યો કે આટલી બધી ઘડિયાળો, તો કે હજી તો એ કે ભાઈ બહાર નીકળી સીધા ભગવાનના દર્શન કર્યા, દ્વારકાધીશના દર્શન કરીને સીધું મેં કીધું હલો હવે આપણે એને દર્શન થઈ ગયા ભગવાનના, હવે આપણે ઘરે આવેલા જઈએ.